નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
સાવલી વસંતપુરાના રહીશો દ્વારા સાવલી જીઈબીનો કર્યો ઘેરાવો. સાવલી જીઈબીને કર્યું તાળાબંધી. મોટી સંખ્યામાં લોકોએ સાવલી જીઈબીનો કર્યો ઘેરાવો. જીઈબીના ગેટને બંધ કરી ધરણા પર બેઠા. અવારનવાર સાવલી તાલુકા અને આજુબાજુ વિસ્તારમાં છેલ્લા બે દિવસથી લાઇટ જવાના બનાવોને લીધે લોકોમાં રોષ. નાના ભૂલકાઓ પણ લાઇટ જવાથી હેરાન પરેશાન. સાવલી જીઈબીના નાયબ ઇજનેર વડોદરા રહે અને સાવલી તાલુકાના ગ્રામજનો અવારનવાર લાઇટ ન હોવાથી તકલીફો અનુભવે તેવું સાવલી જીઈબીને શોભે છે ખરું? ગ્રામજનો દ્વારા ઘરવખરીનો સામાન લઈને લાઇટ ના મળે ત્યાં સુધી અચોક્કસ મુદ્દતની હડતાલ પર બેઠા. સાવલી જીઈબીની બેદરકારીને લીધે થોડા દિવસ પહેલા એક વૃદ્ધા અને અબોલ પશુને કરંટ લાગવાથી મોત નીપજ્યું હતું.
સમસ્યા છે, શાના લીધે એકત્રિત છે?
સમસ્યા એટલી જ છે, મારા ઘરે તો લાઇટ છે, હું સાવલીનગર વિસ્તારની અંદર રહું છું, પરંતુ સાવલીના વિવિધ વિસ્તારોની અંદર જે છેવાડાના માનવી છે, સાવલી તાલુકો એટલે gujarat રાજ્યના મોટામાં મોટો તાલુકો કહેવાય છે. અનેક વિસ્તાર છે, નાનામાં નાનો રોડ જે તમે સાયકલ લઈને પણ જાઓ ત્યાં પહોંચી શકાય છે, પરંતુ ત્યાં વીજળી નથી પહોંચતી. પહોંચે છે તો ક્યારે પહોંચે છે? મેન મુદ્દો એ છે કે ચોમાસું પૂરું થયા પછી પણ અવારનવાર સાવલી જીબી દ્વારા લાઇટો કાપવામાં આવતી હોય છે. તો મારું કહેવાનો મતલબ એક જ છે કે તંત્ર ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે. તંત્ર ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું, પ્રી મોન્સૂન કામગીરી નથી થઈ, છેવાડાના માનવી સુધી લાઇટો નથી પહોંચી રહી. એટલા માટે અમે આજે સાવલી જીબીની બહાર તાળાબંધી કરીને ગાદલા અને બધું જ નાવા બાવાની સામગ્રી લઈને આગળ બેઠા છે, લાઇટો જ્યાં સુધી. અને સાવલી જીબીના જે અધિકારી કહેવાય છે પિનાંકિનભાઈ પટેલ સાહેબ, સાહેબજીને એટલે કહું, સાહેબજી આપ એસીની અંદર ના સૂઈ રહો. સાવલી તાલુકો બહુ મોટો છે, નાના નાના લોકો છે, ખેતી કરીને જીવે છે, એ લોકો સામું જુઓ સાહેબ, આપ એસીની અંદર ના સૂઈ રહો. લોકોની સમસ્યા છેલ્લા ઘણા ટાઈમથી આ સમસ્યા છે.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
ચોમાસું કાનનું પૂરું થઈ ગયું તો આપ શું એ પ્રી મોન્સૂન કામગીરી નથી કરી? મારે આ જીબીના અધિકારીઓને પૂછવું છે આજે.
શું માંગણી છે તમારી જીબી જોડે?
મારી એટલી જ માંગણીઓ છે. હું તો સાવલીમાં શું છું, મારા ઘરે લાઇટો છે, હું ના નથી કહેતો.